Audio Jungle. Audio Jungle.
Shivkrupa foundation દ્વારા તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નડિયાદ કમળા ખાતે આવેલ આદર્શ નિવાસી આશ્રમ શાળાના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું. જે ભોજન સેવામાં સહયોગ આપનાર ગોધરાથી ચતુરાણી પરિવારના દિનેશભાઈ ચતુરાણી, આણંદથી જય અલખધણી સેવા મંડળના સુનિલસિંહ બાપુ, મીનાવાડાથી એસટી કંડક્ટર અરવિંદભાઈએ આશ્રમ શાળાના બાળકોને જમાડવામાં સહયોગ આપ્યો અને સૌ સાથી મિત્રોએ પણ જે સાથ સહકાર આપ્યો એ બદલ શિવકૃપા ફાઉન્ડેશનની ટીમે આશ્રમ શાળાના શિક્ષક કિરીટસિંહ ઝાલાબાપુ, શિક્ષકગણ અને ભોજન સેવામાં સહયોગ કરનાર ભાઈઓનો આભાર વ્યક્ત કરી બાળકોને ભોજન સેવા કરી એમાં અનેરો આનંદ જોવા મળ્યો એમ શિવકૃપા ફાઉન્ડેશનની ટીમે જણાવ્યું છે. તો જો તમે પણ આવી સેવાનો લાભ લેવા ઈચ્છતા હોવ તો શિવકૃપા ફાઉન્ડેશન યુટ્યુબ ચેનલને લાઇક, ફોલો, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં આપનો રિવ્યૂ જરૂર જણાવો. હર મહાદેવ.
સારું ચાલે છે ને? અને ભણવાનું કેવું ચાલે છે? સારું ચાલે છે એમ ને? કયા ધોરણમાં ભણે બેટા? આઠમા. કયો સબ્જેક્ટ ગમે છે તને, વિષય? સામાજિક ને ગુજરાતી. અને ભણવાનું કેવું છે અહીંયા? સરસ ભણાવે છે ને સાહેબ? ભણીને આપણે શું કરવાનું છે? નોકરી. પછી શું કરવાનું છે બીજું? બિઝનેસ બિઝનેસ એવું કઈ કશું કરવાનું છે? ભણવાનું છે ને આપણે? બધાએ ભણવાનું છે ને આપણે? ભણીને આપણે આપણા સ્કૂલનું, આપણા જે સાહેબ આપણા શિક્ષક ભણાવે એ બધાનું, આપણા મમ્મી પપ્પા એટલે આપણા મમ્મી પપ્પાનું બધાનું નામ આપણે રોશન કરવાનું છે કે નહીં? હા, બસ. તો બીજું કે અહીંયા હું ક્લાસમાં ગયો ત્યાં આગળ મેં જોયું, આમાંથી કયા એવા છોકરા છે કે જે પાન મસાલા ને એવું ખાય છે?
સાચું કહેજો, પ્રેમથી હાથ ઊંચો કરજો.
આપણે ખરા ને એક ભગવાનનું મંદિર જ છે, આપણે અહીંયા મંદિરમાં જ ઉભા છે એવું બોલીને આપણે વિચારી સાચું બોલવાનું. આપણી સામે ભગવાન અહીંયા મંદિરમાં જ છે એવું જ બોલવાનું. આપણે મંદિરમાં જ બેઠા છે. જો કરવાનું ને તો જે ખાતા હોય એ બંધ કરી દેવાનું આપણે, બરોબર? અને સાહેબ એ આપણા ગુરુ સમાન કહેવાય, આપણા મા બાપ ગણો, ગમે તે ગણો, એ સાહેબ આપણા છે અત્યારે, બરોબર? એ જે કે એ જે ભગવાન નહીં, સાહેબ એ આપણા ભગવાન છે, આપણા ગુરુ છે, એમના દ્વારા જ આપણે આગળ જવાનું છે, બરોબર? હું શિવકૃપા ફાઉન્ડેશન ચલાવું છું, તમારા જેવા જરૂરિયાતમંદ હોય એ લોકોની મદદ કરું છું. હું કઈ તમારા જેવો જ માણસ છું, હું કોઈ મોટો માણસ છું નહીં, બરોબર? હું તમારા જેવી જ જગ્યાએથી આવેલો છું, તમારા જેવી જ પરિસ્થિતિ મેં જોયેલી છે. અને ભગવાને આપણે જેટલું આલ્યું છે એટલામાં આપણે ખુશ રહેતા શીખવાનું, બરોબર? બોલો હર હર મહાદેવ, જય માતાજી. બોલો બાપુ.